હલો.
હા.
નમસ્કાર મનસુખભાઈ.
હા, નમસ્કાર.
સામાજિક કાર્યકર્તા સુનિલ વાત કરું તમારા જોડે.
હા.
હા, સુનિલ વસાવા વાત કરું છું.
હા, બોલો.
હવે એમાં એક વાત થઈ છે કે જે ફુલવાડીથી ફોન આવ્યો હતો, હું સામાજિક કાર્યકર્તા છે વસાવા સમાજનો. તો હવે સાહેબ જે ઘટના ઘટી છે, બરાબર?
હા હા. હા.
હવે એનું શું કરવાનું છે મતલબમાં?
મેં વાત કરી, પીએસઆઈ બી વાત કરી, વાડાને વાત કરી, ડીવાયએસપી બી વાત કરી, બધાને વાત કરી છે ભાઈ કાયદેસર આ લોકોને.
એવું નહીં સાહેબ, પણ એ લોકો એફઆઈઆર દર્જ જે કાયદેસરની લેવાની છે એ દર્જ નહીં કરતા, એમાં એવું છે.
હા હા હા. હમ.
એટલે આમાં એવું છે કે સાહેબ, મારા મેઇન પ્રશ્ન એ છે કે જો અમે તો નાના છે, સામાજિક કાર્યકર્તા છે, પણ હવે તમે તમારા હાથમાં છે બધું, બરાબર?
હમ.
તો જો એ લોકોને તમારા ભણીથી જ સપોર્ટ ના મળતો હોય તો જ અમને ફોન કરે.
હમ.
હવે હું તો કરજણ રહું છું, બરાબર? તો એ લોકો અહીં મને ફોન કરે તો મતલબમાં તમારે તો જવાની ફરજ તમારી છે સાહેબ.
તું બહુ હોશિયારી ના વાપર, મારી રીતના મારું કામ કરું છું મેં, તારી સલાહ જરૂર નથી.
હોશિયાર નહીં, પણ જે કહેવાનું તે તો કેવું પડે ને.
તું ગોપી ના માર, મેં મારી રીતના મદદ કરું. પૂછી જો બધા જે અધિકારીને જેને કહેવાનું બધાને કહું છું. તને એટલી ચિંતા નથી, અમને બી ચિંતા છે.
હા, એટલે અમે બી આજે આવીએ છીએ તૈયારી.
તો જાન, તને કોણ રોકે છે?
હા, કે એટલે આ તમે પાછા
સભ્યતાથી વાત સમજી લે, સભ્યતાથી વાત કરવાની.
એવું નહીં, તો મેં બી સભ્યતાથી જ વાત કરું ને.
હા હા, તું ના જે વાત કરે છે ને એના પરથી મને ખબર પડે છે.
સારું ચાલો, આજે અમે મુલાકાત લઈએ છીએ તઈની.
તું સમજે તારા મનમાં,
એવું નહીં સાહેબ, મેં તમને શું કહેવા માંગુ છું,
તો તું શું સમજે તારા મનમાં, તું સમજે છે?
પણ અમારે ફરિયાદ કરવાની તો જવાબદારી ખરી ને યાર, કે તમે સાંસદ હોય તો અમારે તો તમારી
અરે તને પૂછે મારે કરવાનું છે, મારે શું કરવાનું છે? મેં કર્યું જેને કહેવાનું તેને.
તમારે એવું છે.